Naroda police station વિસ્તારમાં પાથરણાવાળા દ્વારા પોલીસ અને એએમસીની ટીમ પર પથ્થરમારો મામલો. પોલીસે 4 મહિલા સહિત 5 આરોપીઓને કરી ધરપકડ. ગત 22 ડિસેમ્બરના સાંજે સ્વામિનારાયણ પાર્ક પાસે પાથરણાવાળા દ્વારા કરવામાં આવેલું દબાણ દૂર કરવા એએમસી અને પોલીસની ટીમ ગઈ હતી. દબાણ દૂર કરવાની કામગીરી દરમિયાન એએમસી કર્મચારી અને પાથરણાવાળાઓ વચ્ચે બોલાચાલી થઈ હતી. બોલાચાલી બાદ પાથરણાવાળા દ્વારા પથ્થરો ફેંકવામાં આવ્યો હતો. આ પથ્થર એએસઆઈને વાગતા ઈજા થઈ હતી, જેને લઈને નરોડા પોલીસ દ્વારા ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે 4 મહિલા સહિત 5 આરોપીની ધરપકડ કરી છે. અન્ય આરોપીઓને પકડવાની કામગીરી શરૂ છે. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે તપાસ હાથ ધરી છે. Current topic Ahmedabad.
ગઈકાલે 22 તારીખે 19:30 વાગ્યાના સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ પાર્ક એએમસી દ્વારા જે પાથરણાવાળા હતા એના દબાણ દૂર કરવા માટેની પોલીસ મદદ સાથેની કાર્યવાહી ચાલતી હતી. ફર્સ્ટ લોટ પતી ગયો હતો, એના લાદીને બધું ભરીને એ મોકલવામાં આવ્યા હતા. બીજા લોટ દરમિયાન જ્યારે એ લોકો રિસેસ પછી એએમસીના કર્મચારીઓ જ્યારે પોલીસ સાથે એટલે દબાણો દૂર કરવા માટે ગયા ત્યારે ત્યાં એક પટની સમાજના જે લારી ગલ્લાવાળા અને પાથરણાવાળા હતા તે લોકો એમની સાથે બોલાચાલી કરતા હતા અને એ લોકોને સમજાવતા હતા કે અત્યારે અમને ટાઈમ આપો, અમે હવેથી નહીં લગાવીએ, અને એ બાબતે ઘર્ષણ ચાલતું હતું. એ સમયે પોલીસ પણ ત્યારે હાજર હતી. તે દરમિયાન પાછળથી કોઈ ઈસમે એક પથ્થર છૂટો મારી દીધો, જેમાં અમારા એએસઆઈ કમલેશસિંહને નાક ઉપર વાગ્યું, જેમને સામાન્ય ઇજા થઈ છે. એમની તબિયત અત્યારે સારી છે. એ અનુસંધાને પોલીસે રાત્રે બે આરોપીને રાઉન્ડ અપ કરી લેતા, એ પછી બીજા 3 આરોપી પણ પકડવામાં આવે છે. 4 મહિલા આરોપી અને એક જેન્ટ્સ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ પાંચેય આરોપીઓએ પોલીસના કામમાં અને એએમસીના કામમાં અડચણ પેદા કરી છે. એક સમ થઈ ગેરકાયદેસર દબાણો હટાવવા માટે પોલીસ અને કોર્પોરેશનના અધિકારીઓને રોક્યા છે અને ટોળાને ઉશ્કેરવાનું પણ કામ એ લોકોએ કરેલું છે. આગળની કાર્યવાહી બીજા આરોપી જે છે એમને પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે. અલગ અલગ સૂત્રો દ્વારા માહિતી મેળવવામાં આવે છે અને વિડીયો ફૂટેજ દ્વારા બીજા આરોપી આઈડેન્ટિફાય કરી એમને પણ ઝડપથી આરોપી પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે. પાથરણાવાળાએ એએમસી સાથે સંકલન કરીને, એમના અધિકારીઓ સાથે સંકલન કરી એમને એમની વાત મૂકવી જોઈએ. એએમસીએ પણ એમના માટે એક અલાયદી વ્યવસ્થા કરેલી છે, એ વ્યવસ્થાનો ઉપયોગ કરી અને એમને સાથ સહકાર આપવો જોઈએ. અત્યારે હાલ ગેરકાયદેસર મંડળી, રાયોટિંગ, પોલીસમાં અડચણ, પોલીસ પર હુમલો, એ પ્રકારની કલમોને આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને અરેસ્ટ કરવામાં આવે છે.